Good morning દોસ્તો, welcome to my mini vlog. તો હવે આપણે મોર્નિંગ રાઉટિંગ ચાલુ કરશો અને હવે આપણે દૂધ લેવા જશો. આપણે મળીએ પહેલાં જ નગર. જય માતાજી.
ચલો મિત્રો, આપણે હવે એક્ટિવાની ચાવી લગાવી દીધી છે અને હવે ચાલુ કરીને આપણે હવે નીકળવાની તૈયારી કરશું. આપણે નીકળતા પહેલાં આપણે જય માતાજી, જય શ્રી ગોતરમાં, જય ગોગા મહારાજ આપણે બોલીએ છીએ. તો જય માતાજી. ચલો મિત્રો, હવે આપણે નીકળી પડ્યા છીએ અને આ છે મારી ઘરની આજુબાજુના મકાનો. અને મેં નીકળતા પહેલાં છોકરાઓ રમતા મેં જોયા અને એને લોકોને જોઈને પણ મને પણ શોખ થયો કે મારે પણ વિલોગ બનાવવો છે, તો હું પણ નીકળી પડ્યો. ચલો, અને મારી ઘરની આ ગલીનો રસ્તો છે બહાર નીકળવા માટે. તો આપણે હવે પહેલાં નગર માટે જવા માટે રવાના થઈ જશું. હું પણ મારી ઘરની બહાર આવી ગયો છું. તો બધાને આજુબાજુમાં જોતા મને કોઈ દેખાયું એટલું બધું નહીં, તો મને પણ એક મગજમાં આઈડિયા આવ્યો કે ઉઠો મહારાજ, સુબહ હો ગઈ હે, સપને કાફી દેખ લીએ, અબ જરા જિંદગી જી લો, અબ શરૂઆત હૈ. ચલો મિત્રો, આપણે મળીએ પહેલા જ નગર.
ચલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં અને બતાવીશ આગળના રસ્તા અને એના લોકેશન. ચાલો મિત્રો, આજે બતાવીશ આજની જર્નરી છે એકદમ યુનિક અને તમને બતાવીશ આજુબાજુના લોકેશનના વાઇબ. અને મિત્રો, જોવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો મિત્રો, આપણે આગળના વિડીયોમાં મળીએ. ચાલો મિત્રો, હવે આપણે ઇસ્કોન પહોંચી જવા આવ્યા છીએ. હું તમને ઇસ્કોન જઈને તમને વિડીયો બતાવીશ અને એ વિડીયો તમે જોજો એટલે તમે મને ખબર પડશે કે આ ઇસ્કોનના ચાર રસ્તા છે. અને આ છે આકાશની અમારી આજે વાતાવરણનો નશો. ચલો ચાલો મિત્રો, આપણે હવે ઇસ્કોન પહોંચી ગયા છીએ. આ અમારું બસ સ્ટેન્ડ છે. જ્યારે બી ગામડે જઈએ ત્યારે અમે અહીંથી બેસીને જઈએ છીએ અને તમે બી આવજો કોઈ દિવસ જોવા માટે. તો ચલો મિત્રો, આપણે મળીએ હવે આગળના નેક્સ્ટ વિડીયોમાં. આપણે મિત્રો હવે ઇસ્કોનથી નીકળી ગયા છીએ અને આ છે વાતાવરણ આજે એકદમ ચીલ અને એકદમ ઠંડુ. અને આપણે જોઈશું કે આકાશની વાદળીઓ કેવી કાળી છે, આજે શું કે વરસાદ પડશે કે નહીં એ આપણે આજે જોઈશું. તો ચલો મિત્રો, આપણે આગળના વિડીયોમાં મળશું અને તમને જરૂર બતાવીશું. અને આપણે પહેલા જ નગર જવામાં હવે થોડી વાર છે, તો આપણે ત્યાં પહોંચીને તમને વિડીયો બતાવીશ. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
હેલો મિત્રો, તમને વિડીયો કેવો લાગે છે મોર્નિંગ રાઉટિંગનો, તો મને જરૂરથી કહેજો. તો મને એવા સારા વિલોગ બનાવતા મને ફાવે અને સારી એવી હું વાઇબ બનાવતો રહું અને યુટ્યુબની અંદર હું અપલોડ કરતો રહીશ. અને આ છે મારો દૂધ લેવા જવાનો ડેલીનો રસ્તો, મારો પહેલાં જ નગરનો. અને મિત્રો, આજે વાદળ પણ કહે છે આજે સૂરજ દાદા ઉપર નથી જવાના, કેમ કે આજે હું ઘેરાઈને રહીશ. ચલો મિત્રો, હવે આપણે મળીએ દૂધના ઠેકાણે. જય માતાજી. હેલો મિત્રો, તમને વિડીયો મોર્નિંગનો કેવો લાગે તો મને જરૂરથી જણાવજો. જો આજ તો એકદમ શાંત વાતાવરણ લાગે છે અને આ છે આજુબાજુના એકદમ ચિલ્ડ વાતાવરણની વચ્ચે શાંતિ. અને કેવો લાગે છે તમને અહીંનો વાઇબ અને આકાશનો નજારો, મને જણાવજો. તો મિત્રો, મને મજા આવે વિડીયો બનાવવાની. હેલો મિત્રો, હવે આપણે પહોંચી જવા આવ્યા છીએ આપણી દૂધના ઠેકાણે, એટલે કે માધવ ડેરીના ત્યાં. તો ચલો મિત્રો, તમને બતાવું માધવ ડેરીનો ત્યાંનો દુકાનનો ફોટો. તો ચલો મિત્રો, હવે આપણે મળીશું આગળના વિડીયોમાં. ચલો, જય માતાજી. મિત્રો, આપણે દૂધ લઈ લીધું છે, હવે આપણે પહોંચીશું ફુલાવાળાના ત્યાં અને ત્યાં જઈને પછી આપણે પહોંચીશું ઓફિસે. તો મિત્રો ચલો, જય માતાજી. હેલો મિત્રો, આપણે હવે ડેલીના આપણી જગ્યા એટલે કે આપણા ફુલરવાળા ભાઈના ત્યાં. ચલો તમને બતાવું ફુલાની દુકાન. જોઈ લો મિત્રો, આ છે આજે ગરદીનો માહોલ.
ચલો મિત્રો, આજે મને આકાશ અને વાતાવરણને જોઈને એવું લાગે છે કે રસ્તા નવા છે, નજારો અજાણી, આજે ફરી લખાઈ રહી છે એક યાત્રાની કહાની. તો મિત્રો, આપણે મળશું આગળના વિડીયોમાં, તો જોતા રહેજો. હેલો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ રામદેવનગર બાજુ અને આપણે હવે દૂધ અને ફૂલા લઈને આવી જઈશું આપણે ઓફિસ બાજુ. તો મિત્રો, હવે તમે જોતા રહેજો આગળના નેક્સ્ટ વિડીયોમાં અને તમને હું બતાવીશ રામદેવનગરનો નજારો અને ત્યાંનો વિડીયો. ચાલો મિત્રો, હવે આપણે પહોંચી જવા આવ્યા છીએ રામદેવનગર અને હવે રામદેવનગર આપણે સિગ્નલ ઉપર ઊભા રહેશું, કેમ કે સિગ્નલ હજુ રેડ છે. તો આપણે મળીએ આગળના ઇસ્કોન ચાર રસ્તાના વિડીયો. તો ચલો મળીએ, જય માતાજી મિત્રો. આ તો મારું અમદાવાદનું છે ઇસ્કોન, જ્યાં ઇસ્કોન ચાર રસ્તા, જ્યાં અમદાવાદ ધબકે છે સ્ટાઇલમાં, હર તરફ ટ્રાફિક છે, લાઇટ અને લાઇટની દોડધામ પૂરા મોજમાં છે. આ છે મારું અમદાવાદ, એટલે મારું ઇસ્કોનના ચાર રસ્તા. ચલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં.
શું વાત કરું તારા આકાશને, તું ભર ઉનાળે તું તડકો નીકાળે છે. શું વાત કરું આકાશને, તું ભર ઉનાળે તું તડકો નીકાળે છે. ચોમાસાની ઋતુમાં તું છાંયો આપવા આવે છે. ચાલો મિત્રો, આપણે હવે ઓફિસ પહોંચી ગયા છીએ નીચે. આ છે અમારું -1નું પાર્કિંગ, જો મિત્રો, અને આ મારી બિલ્ડિંગ છે, તો તમને કેવી લાગે છે? જો -1નું અમારું ભોયરું. જો મિત્રો, હવે આપણે એક્ટિવા મૂકીશું. આ છે અમારા -1નું ભોયરું. આપણે મૂકી આપણી એક્ટિવા. તો મિત્રો, આગળના વીડિયો. ચાલો મિત્રો, આપણે દૂધ અને ફૂલા લઈને ઓફિસ પહોંચી ગયા છે અને આપણે હવે ચાનું આ તૈયારી કરવા માટે તપેલું મૂકી દીધું છે. તો મિત્રો, હવે ચા બનશે પછી હું તમને બતાવીશ કે મારી ચા કેવી દેખાય છે. અને મિત્રો, હવે તમે જોવાનો વિડીયો ભૂલતા તો આગળ મળીએ. ચલો મિત્રો, આપણી ચા હવે રેડી થઈ ગઈ છે અને આપણે હવે ચાની સાથે આપણે નવા દિવસની શરૂઆત ચાલુ કરીએ અને આપણા અંદરની આળસ નીકળી જાય. જય માતાજી મિત્રો, હવે આપણે તે વિડીયો સમાપ્ત કરીએ અને મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય માતાજી.